મહાનગરપાલિકાની ડિમોલિશનની કામગીરી યથાવત જોવા મળી હતી. નવાપરા વિસ્તારમાં સરકારી જમીનના દબાણો હટાવાયા હતા. નવાપરા કબ્રસ્તાનની ત્રણ હજાર પાંચસો ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. પચીસથી ત્રીસ જેટલા દબાણો તેમજ બે ધાર્મિક સ્થાનો દૂર કરાયા હતા. મનપા દ્વારા સતત દબાણો દૂર કરવાની કામગીરી થઈ રહી છે, ત્યારે વહેલી સવારથી જ ડિમોલિશનની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. કરોડોની કિંમતની ત્રણ હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવાઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે મનપા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે.
ભાવનગર સિટીની સિટી સર્વે નંબર છોતેર ઓગણીસની ત્રણ હજાર ચોરસ મીટરનું અંદાજે દબાણ દૂર કર્યું છે, જેમાં ત્રીસેક જેટલા દબાણકારો હતા, જે લોકો મોસ્ટલી ગેરેજીસને એવું ચલાવતા હતા, અને એક બે પાકા બાંધકામ હતા, જેમાં તાજિયા કમિટીની ઓફિસ અને એક દરગાહ હતી. આ દબાણ બે હજાર ત્રણમાં છેલ્લે દૂર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉત્તરોત્તર અહીંયા એન્ક્રોચમેન્ટ થયું છે. હવે ફેન્સિંગ કરી દઈશું અમે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે છે.
ઘણા વર્ષોથી પચીસથી ત્રીસ જેટલી જે દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક દબાણ અહીંયા પ્રિવેલિંગ હતું. આજે મામલતદારશ્રી તથા સિટી સર્વેના અધિકારીશ્રીઓ સાથે રાખી અને જે પોલીસ જેટલો સો જેટલો પોલીસનો બંદોબસ્ત, પંદર જેટલા પોલીસના અધિકારીઓ તૈનાત રાખી અને મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. આ ડિમોલિશન આશરે ત્રણ હજાર સ્ક્વેર મીટરનું એરિયામાં હતું, તેની ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે.